શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ 2025ના અંતિમ દિવસે નાયબ વન સંરક્ષક વિભાબેન ગોસ્વામીના અધ્યક્ષ સ્થાને મૂળી તાલુકાના સોમાસર અને ટીડાણા પ્રાથમિક શાળામાં બાળકોને શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. આ પ્રસંગે વિભાબેન ગોસ્વામીએ પ્રેરક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે શાળા પ્રવેશ ઉત્સવ થકી કોઈ પણ પરિવારનું બાળક શિક્ષણથી વંચિત ન રહે એવી સરકારની નેમ છે. શાળા પ્રવેશ પછી બાળકોની શિક્ષણની જ્યોત અવિરત પ્રજ્વલિત રાખવી એ શિક્ષક ઉપરાંત વાલીઓની પણ જવાબદારી છે. હવે ગ્રામ્ય સ્તરે પણ વાલીઓ જાગૃત થયા છે અને દીકરાઓની સાથે સાથે દીકરીઓને પણ શિક્ષિત કરી રહ્યા છે, જે આનંદની વાત છે. આ સાથે જ તમામ વિદ્યાર્થીઓ ભણતરની સાથે જ યોગ્ય કેળવણી થકી આગળ વધી જીવનમાં સફળતા મેળવે તેવી શુભેચ્છા આપી હતી. બાલવાટિકા, આંગણવાડીના ભૂલકાઓને પાપા પગલી કરાવી હતી. ધોરણ 1 તેમજ બાલવાટિકામાં પ્રવેશપાત્ર બાળકોને શિક્ષણ કીટનું વિતરણ કરવાની સાથે જ શાળામાં પ્રવેશ અપાવ્યો હતો. પ્રવેશ ઉત્સવમાં આચાર્ય અને શિક્ષકો દ્વારા સરકાર તરફથી વિદ્યાર્થીઓને મળતી વિવિધ સહાય અને નમો લક્ષ્મી, નમો સરસ્વતી, પીએમ પોષણ યોજના, પ્રાથમિક અને માધ્યમિકની વિવિધ શિષ્યવૃત્તિ જેવી શૈક્ષણિક યોજનાઓ વિશે જાણકારી આપવામાં આવી હતી. શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણીના આ મહોત્સવ દરમિયાન બીઆરસી કોઓર્ડિનેટર ચિરાગભાઈ લખતરિયા, ગીતાબા ઝાલા, વિપુલભાઈ પટેલ, શાળાના શિક્ષકગણ, આચાર્ય હરજીવનભાઈ મકવાણા તેમજ ગામના આગેવાનો, વાલીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે જયદેવ ગોસ્વામી, મૂળી.